જય માતાજી ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્રમાં ફરીથી આ બધા મિત્રોનું આજે એક નવા વિડીયોમાં સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં તમારી માટે ખૂબ જ જાણીતી એવી કંપની શક્તિમાન કંપનીનું rotavetar લઈને આવ્યો છું. છ ફૂટમાં તમને આ rotavetar જોવા મળી જશે. તો મિત્રો, તમને આ rotavetar વિશે વધુ માહિતી આપતા પહેલાં જણાવી દઉં, જો તમે આપણી યુટ્યુબ ચેનલ Khedut Mitra ઉપર નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્રને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો મિત્રો તમે આ પ્રકારે કોઈ પણ વાહન અથવા કોઈ પણ વસ્તુની જાહેરાત કરવા માંગતા હોય તો આપણા યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્રમાં તમને જાહેરાત કરી દેવામાં આવશે. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતો નથી. જો તમે જાહેરાત કરવા માંગતા હોય તો તમારા વાહન અથવા વસ્તુની તમામ વિગતો, ફોટા, વિડીયો અને બધી માહિતી અમારા વોટ્સએપ નંબર ઉપર મોકલી આપો. અમારો વોટ્સએપ નંબર તમને ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે. અમે તમને બિલકુલ ફ્રીમાં જાહેરાત કરી આપીશું. તો મિત્રો, આજના વિડીયોમાં તમારી માટે ખૂબ જ જાણીતી એવી કંપની શક્તિમાન કંપનીનું છ ફૂટનું rotavetar લઈને આવ્યો છું. મિત્રો, આ rotavetar માં તમને બેતાલીસ બ્લેડું જોવા મળશે. આખું ઓરિજિનલ કંપની ફિટિંગ તમને આ rotavetar જોવા મળી જશે. rotavetar માં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, એક પણ રૂપિયાનો ખર્ચો નથી એવું માલિકનું કહેવું છે. rotavetar ની બ્લેડું પણ તમને ખૂબ સારી જોવા મળશે. લગભગ નેવું ટકા જેટલી તમને આ rotavetar ની બ્લેડું જોવા મળી જશે. ખૂબ સાચવેલું, ઓછું ચલાવેલું આખું આ ઓરિજિનલ તમને rotavetar જોવા મળી જશે. જો મિત્રો તમારે આ rotavetar લેવાનું હોય તો માલિકના કોન્ટેક નંબરની વાત કરું તો નીચે માલિકના કોન્ટેક નંબર આપેલા છે, તેમાં તમે કોલ કરી આ rotavetar વિશે વધુ માહિતી મેળવી શકો છો. અને જો તમારે rotavetar લેવાનું હોય તો તમને આ rotavetar ક્યાં જોવા મળે તેની વાત કરવામાં આવે તો ગામ છે જીવાપર, તાલુકો બાબરા અને જિલ્લો અમરેલી ખાતે તમને આ rotavetar જોવા મળી જશે. વિશાલભાઈના કોન્ટેક નંબર તમને નીચે આપેલા છે, તેમાં તમે કોલ કરી આ rotavetar વિશે વધુ માહિતી પણ મેળવી શકો છો. જો મિત્રો તમે આ rotavetar લેવા કે જોવા માટે જાઓ તો માલિકનો કોન્ટેક કરી જવું. જો આ rotavetar વેચે જશે તો તમારે ખોટો ધક્કો થશે. ખૂબ સાચવેલું આખું આ ઓરિજિનલ તમને rotavetar જોવા મળશે. જો મિત્રો તમને હવે ફાઇનલ આ rotavetar ની કિંમતની વાત કરવામાં આવે તો માત્ર ને માત્ર અડતાલીસ હજાર રૂપિયા જેવી આ thresher ની આ rotavetar ની અંદાજિત કિંમત રાખવામાં આવી છે. આ રાખેલી કિંમત પણ અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર વિશાલભાઈ તમને આ rotavetar કિંમતમાં થોડો ઘણો એવો નોર્મલ ફેરફાર પણ કરી આપશે. જો મિત્રો તમે હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્રને લાઇક, શેર, સબસ્ક્રાઈબ ન કરી હોય તો તાત્કાલિક આપણે આ વોટ્સએપ આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે ફરી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ધન્યવાદ.